Hello friends, welcome to Achieve Classes. તો આગળ વધીએ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ચારના દાખલા નંબર સાત તરફ. તો દાખલા નંબર સાત એ એકદમ સહેલો દાખલો છે. ઓકે, તો આની અંદર વધારે વાત હશે નહીં. તો સ્ટાર્ટ કરીએ. શું કીધેલ છે આપણને કે એક ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એકસો ને ચોપન સેન્ટીમીટર વર્ગ હોય, અહીં લખવામાં મિસ્ટેક છે, સેન્ટીમીટર વર્ગ હોય તો તેનું ઘનફળ શોધો. ચલો, તો હવે ઘનફળ શોધવું હોય તો ગોળાના ઘનફળનું સૂત્ર કયું થશે? Four by three pi r cube. ચલો, અહીં હું તમને કેટલીક માહિતી આપી દઉં છું. Four by three pi r cube. ચલો, પાઈની વેલ્યુ આપણને ખબર છે. આપણને કોની જરૂર પડશે ઘનફળ માટે? તો કે આર ખૂટે છે, તો આરની વેલ્યુ જોઈશે આપણે. તો આરને આપણે કઈ રીતે શોધીશું? તો જુઓ, અહીં તમને કીધેલું છે કે વક્ર સપાટીનું ક્ષેત્રફળ તમને આપેલું છે. તો સૌપ્રથમ આપણે સૂત્ર મૂકીએ, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ચલો, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ચલો, તો વક્ર સપાટીના ક્ષેત્રફળ આપણને કેટલું આપેલું છે? એકસો ને ચોપન આપેલું છે, તો આપણે લખી દઈએ એકસો ને ચોપન. ચલો, વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર કયું થશે? તો ફોર પાઈ આર સ્ક્વેર. દર વખતે હું તમને કહું છું કે સૂત્રો જો તમને સારી રીતે નહીં આવડતા હોય તો દાખલાની અંદર તમને બિલકુલ બી ખ્યાલ નહીં આવે. ઓકે, દાખલો ગણતરી પણ તમે નહીં કરી શકો. જે બેઝિક વસ્તુ છે તે સૂત્રો છે, તો પહેલાં તમારે સૂત્રો તૈયાર કરવાના થશે. ચલો, બરાબર તમને આપેલા છે એકસો ને ચોપન, તો આપણે મૂકી દઈએ એકસો ને ચોપન. આ બાજુ આપણે કરીએ માટે ચાર ગુણ્યા પાઈની વેલ્યુ નથી આપેલી, તો આપણે લઈશું બાવીસ છેદમાં સાત. આરના વર્ગને આપણે એઝ it is રાખીએ, કારણ કે એને આપણે શોધવાના છે, બરાબર એકસો ને ચોપન. ચલો, હવે જેને શોધવાના હોય તેને આપણે બરાબરની ડાબી બાજુ રાખીશું, મીન્સ કે તેને આપણે કર્તા બનાવીશું. તો હવે જો આપણે આરના વર્ગને જો આપણે કર્તા બનાવીએ તો બરાબરમાં કોણ વધે છે? એકસો ને ચોપન. હવે આ જે આ બાકીના છે તેની અંદર ખાસ સમજવું કે જે આરના વર્ગની સાથે ગુણાકારમાં છે તે જો બરાબરની સામે જશે તો ભાગાકારની અંદર જશે. ફરીથી કહું છું કે જે ગુણાકારમાં છે તે ભાગાકારમાં જશે અને જે ભાગાકારમાં છે તે ક્યાં જશે? ગુણાકારની અંદર. ચલો, તો સાત જુઓ તમે અહીંયા કઈ જગ્યાએ આપેલા છે? ભાગાકારમાં. તો બરાબરની આ બાજુ આવે તો ક્યાં જશે? ગુણાકારની અંદર. ભાગ્યા ચાર અને બાવીસ એ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ક્યાં જશે? ભાગાકારની અંદર. ચલો, હવે કેન્સલ આઉટ કરીએ તો બાવીસ સિત્તા એકસો ને ચોપન. તો હવે અહીંયા આપણને લાસ્ટમાં જે આન્સર મળે છે આરનો વર્ગ બરાબર સાત ગુણ્યા સાત એટલે કે ઓગણપચાસ ભાગ્યા કોણ આવે છે? ચાર આવે છે. હવે આ જે આપણને વેલ્યુ મળે છે તે આપણને આરના વર્ગની મળે છે. તો હવે આર આપણે તો આરના ઘનની, અહીં જે તમે જુઓ છો અહીં તમને આરનો ઘન આપેલો છે આ જગ્યાએ, તો આપણે શું કરીશું? આરનો ઘન મેળવીશું? ના, આપણે કોને મેળવવાનો છે? આરને મેળવીશું.
તો આરના વર્ગ પરથી આરને મેળવવો હોય તો તમારે શું કરવો પડે? વર્ગ દૂર કરવો પડે. મતલબ કે તમારે બંને બાજુ તેનું વર્ગમૂળ લેવાનું થશે. તો આરના વર્ગનું વર્ગમૂળ થશે આર. હવે આ જગ્યાએ આપણે ભાગાકાર નથી કરવો, ઓકે, જેથી આ જો ભાગાકાર આપણે કરીશું તો આગળના સાદુરૂપની અંદર આપણને તકલીફ પડશે. તો હવે અહીં આપણે વર્ગમૂળ કઈ રીતે નીકાળીશું? ચલો, અહીં વર્ગ અને વર્ગમૂળ દૂર થાય છે. અહીંયા જો વર્ગમૂળ નીકાળીએ તો ઓગણપચાસનું વર્ગમૂળ કેટલું થાય? મીન્સ કે કોનો વર્ગ કરવાથી જવાબ ઓગણપચાસ આવે? તો જવાબ થશે સાત. અને ચાર છે તો ચારનું વર્ગમૂળ કેટલું થાય? બે. હવે હવે આર છે તો પાછળ આપણે એકમ કયો મૂકીશું? સેન્ટીમીટર કે સેન્ટીમીટરનો વર્ગ કે સેન્ટીમીટરનો ઘન? તો આર મીન્સ કે એક જાતની લંબાઈ છે, તો લંબાઈ હંમેશા કેમાં હોય? સેન્ટીમીટરમાં હોય કાં તો મીટરમાં હોય, એવી રીતે. તો અહીં વર્ગ બીજો આવશે નહીં. તો આરની વેલ્યુ આપણને મળશે સાત છેદમાં બે સેન્ટીમીટર. ચલો, હવે આટલું આપણને મળી ગયું છે. તમારે જે ગણતરી કરવાની છે તે સીધે સીધી ચોપડાની અંદર કરવાની છે. હવે આર આપણને મળી ગયા તો હવે આપણે શોધીએ ગોળાનું ઘનફળ. હવે દાખલો એકદમ સિમ્પલ થઈ ગયો. ચલો, ગોળાનું ઘનફળ દીવો કરીને ઘર બતાવેલું જ છે. સૂત્ર કયું થશે? Four by three pi R cube. ચલો, હવે ફટાફટ આપણે કિંમતો મૂકીએ. ફોર બાય થ્રી, પાઈની વેલ્યુ નથી આપેલી, બાવીસ છેદમાં સાત. આરનો ઘન, તો આરની વેલ્યુ આપણને કેટલી આપેલી છે? સાત છેદમાં બે. અને ઘન છે માટે આપણે એને કેટલી વખત લખીશું? ત્રણ વખત લખીશું. ચલો, લખાઈ ગયા. હવે જે કટ થતા હોય તેને આપણે કટ કરીએ. ચલો, સાત સાત અહીં કટ થાય છે. ત્યારબાદ બે ગુણ્યા બે એટલે કેટલા થશે? ચાર. અંશ અને છેદમાં ફરીથી બે કટ થાય છે. બે ગુણ્યા અગિયાર એટલે કેટલા થશે? બાવીસ. હવે કોણ વધે છે? ચલો, ફરીથી આપણે એક સ્ટેપ વધારીને લખી દઈએ. ઉપર વધ્યા અગિયાર ગુણ્યા સાત ગુણ્યા સાત એટલે કેટલા થશે? ઓગણપચાસ. અને ભાગાકારમાં વધે છે ત્રણ. ચલો, હવે આપણે ફરીથી ગુણાકાર કરીએ. અગિયાર ગુણ્યા ઓગણપચાસ અથવા તો ઓગણપચાસ ગુણ્યા અગિયાર, જે કરો એ ચાલે. ચલો, ચારસો નેવું અને ઓગણપચાસ, તો નવ ત્રણ ઉપર વૃદ્ધિ એક, કેટલો જવાબ આવે આપણો? પાંચસો ને ઓગણચાળીસ. તો અહીંયા આપણે લખીશું પાંચસો ને ઓગણચાળીસ, ભાગાકારમાં વધે છે ત્રણ. ચલો, ફરીથી ભાગાકાર કરીએ ત્રણ વડે. તો પાંચસો ને ઓગણચાળીસને ત્રણ વડે આપણે ભાગી દઈએ. તો ત્રણ વડે ભાગાકાર કરીએ, ત્રણ એકા ત્રણ, વધ્યા બે. ચલો, ત્રણ સીતા એકવીસ, કેટલા વધે છે? હવે ત્રણ નવા સત્યાવીસ, કેટલા વધ્યા? બે. હવે જો અહીંયા આપણે પોઈન્ટમાં જવાબ નથી લાવતા, સીધે સીધું હવે લખવાનું તમારે કઈ રીતે? ચલો, જવાબ આપણો કયો આવ્યો? એકસો ને ઓગણએંસી. ચલો, ભાગાકારમાં કોણ હતા? ત્રણ હતા. તો અહીં આપણે ભાગ્યા કરીને મૂકીશું ત્રણ, અને જે શેષ વધે છે તેને આપણે મૂકીશું ઉપર. તો આપણો જવાબ આવશે એકસો ઓગણએંસી પૂર્ણાંક બે છેદમાં ત્રણ. તો અહીં આપણે જવાબ લખી દઈએ એકસો ઓગણએંસી બે પૂર્ણાંક ત્રણ. હવે જુઓ, હવે આપણે એકમ કયો મૂકીશું? તો હવે આપણે ઘનફળ શોધેલું છે અને બધું આપણને સેન્ટીમીટરમાં આપેલું હતું, તો અહીં આપણે એકમ લખીશું સેન્ટીમીટરનો ઘન.
ચલો, દાખલો એકદમ સિમ્પલ હતો. શું કરવાનું હતું? પહેલાં આરની વેલ્યુ શોધવાની હતી, જે આપણે અહીંયા શોધી દીધી છે. ત્યારબાદ એ આરની વેલ્યુને આ સૂત્રની અંદર મૂકી અને બેઝિક સાદુરૂપ જો આપણે આપીએ તો આપણને સીધે સીધો આન્સર મળી જાય છે. ઓકે, તો I hope that કે દાખલાની અંદર તમને સારી રીતે ખ્યાલ આવી ગયો હશે. દાખલાની અંદર મારી જે મેથડ છે તેની અંદર તમને ખ્યાલ આવે છે કે નથી આવતો એ મને કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. ચેનલને જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. તમારા મિત્રો સાથે પણ ચેનલને વધુમાં વધુ શેર કરો. તો મળીએ હવે આપણે નવા વિડીયોમાં. Thank you.